અરવલ્લી જિલ્લાના મેઘરજ બાર કાઉન્સિલ દ્વારા વકીલો અને તેમના પરિવારજનો ઉપર થતા હુમલા અટકાવવા માટે GUJARAT સરકાર દ્વારા વકીલો માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવવામાં આવે તેવી માંગ સાથે મેઘરજ મામલતદારને આવેદન પાઠવ્યું હતું. વકીલો અને તેમના પરિવાર પર થતા હુમલાઓના વિરોધમાં આવેદન આપ્યું હતું. વકીલો અને તેમના પરિવારો પર હિંસક હુમલા થઈ રહ્યા છે. કેટલાક કિસ્સાઓમાં વકીલોની હત્યા પણ થાય છે. વકીલ અને તેનો પરિવાર કાયદાથી સુરક્ષિત ન હોય તો નિર્ભય થઈ સમાજની સુરક્ષા એ નહીં કરી શકે. તે માટે રાજ્ય સરકાર દ્વારા વકીલ માટે પ્રોટેક્શન એક્ટ લાવે તે જરૂરી છે. માટે મેઘરજ બાર એસોસિએશનના પ્રમુખ જેડી નીનામા તથા બાર એસોસિએશનના સભ્યો આર.એન. પટેલ, કલ્પેશભાઈ પટેલ સહિત સિનિયર જુનિયર વકીલો એકત્ર થઈ સૂત્રોચ્ચાર કરી મેઘરજ મામલતદારને આવેદન પાઠવ્યું હતું અને આ આવેદનમાં લખેલ રજૂઆત ઉચ્ચ કક્ષાએ મોકલી વકીલોના હિતમાં કાયદો પસાર કરવામાં આવે તેવી માંગ કરી હતી.
અમે આજરોજ મેઘરજ બાર એસોસિએશનના તમામ એડવોકેટશ્રીઓ GUJARAT advocate protection act લાગુ કરવા અને એ બાબતે આ વકીલો ઉપર થતા હુમલાઓ અને ગુંડા તત્વો દ્વારા હિંસક હુમલાઓ થાય છે અને ઘણા એડવોકેટ મિત્રોએ જાન બી ગુમાવેલી છે અને ઘણાને ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવેલી છે. તેના રક્ષણ માટે GUJARAT સરકાર શ્રી એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરી અને તેનો અમલ કરવા માટે અમે આજ રોજ મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવીએ છીએ અને તે સરકાર સુધી પહોંચે એવું અમે ઈચ્છીએ છીએ.
આજરોજ મેઘરજ બાર એસોસિએશનના તમામ એડવોકેટ મિત્રો ભેગા થઈ અત્રે મામલતદાર કચેરી ખાતે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. સદર આવેદનપત્ર એ એડવોકેટ પ્રોટેક્શન એક્ટ આજે ભારત દેશ આઝાદ થયો ત્યાંથી અત્યાર સુધીમાં વકીલો માટે કોઈ કાયદો સરકારે પ્રોટેક્શન માટેનો બનાવ્યો જ નથી, તો તાત્કાલિક અસરથી કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર કાયદો બનાવે એ માટે આ આવેદનપત્ર આપ્યું છે. આ આવેદનપત્ર એટલા માટે આપવું પડે છે કે વકીલો પબ્લિકના હિતનું કામ કરે છે. વકીલો પોતે પાર્ટી હોતા નથી, ન્યાય આપવાનું કામ કરે છે. અને કેટલાક વિરોધ પક્ષના માણસો એવું સમજતા હોય કે વકીલના હાથે ખોટું કૃત્ય કરે, માર મારે, કેસમાંથી હટી જવાનું કૃત્ય કરે, તો ઘણા બધા વકીલોએ આ બાબતે પોતાના જાન ગુમાવેલી છે. ઘણા વકીલો ઈજા પહોંચાડેલી છે. ભૂતકાળમાં હું પણ પોતે આવા ભોગ બનેલો છું અને મારો પોતાનો મેં પોતે ફરિયાદી બની અને મારો પોતાનો અત્યારે હાલ નામદાર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટની અંદર કેસ ચાલુ છે. મને પણ ઘણી બધી ઈજાઓ પહોંચાડેલી હતી. મને પણ કેસમાંથી હટી જવા માટે જ લુખ્ખા તત્વોએ કૃત્ય કરેલું. એટલે મારું આ કહેવું છે કે તાત્કાલિક અસરથી સરકાર AMDAVAD ઘણા કાયદા બનાવે છે, તો આ એક કાયદો આજે ભારત દેશ આઝાદ થયોથી મળીને અત્યાર સુધી કેમ નહીં? માટે તાત્કાલિક અસરથી ભારત સરકાર વિધાનસભામાં અને રાજ્યસભામાં કાયદો પસાર કરે તેવી અમારી માગ છે.
GDC news સાથે આશીષ વાણંદ, અરવલ્લી.